Hello friends, welcome to Apnu Rasodu. આજે હું તમારા માટે લઈને આવી છું કોઈપણ પ્રકારની ચાસણી, ગોળ, ખાંડ, લોટ કે માવો વાપર્યા વગર એકદમ સરળ રીતે દસ જ મિનિટમાં બની જાય તેવા એનર્જી બૂસ્ટ લાડુની રીત. આ લાડુ તમારી ઇમ્યુનિટી પાવર બૂસ્ટ કરશે, સાંધા, કમર અને ઘૂંટણના દુખાવામાં રાહત આપે છે. શિયાળામાં રોજ સવારે જો આ રીતના લાડુ ખાવામાં આવે અને બાળકોને આપવામાં આવે તો બાળકોની પણ ઇમ્યુનિટી જળવાઈ રહે છે અને તે લોકોની યાદશક્તિ પણ વધે છે. હવે એક્ઝામનો ટાઈમ નજીક આવી રહ્યો છે, દસમા બારમાના બાળકોને અને બીજા ઘણા બધા બાળકોને, તો રોજ રોજ સવારે જો તમે આ રીતના લાડુ બનાવી અને બાળકોને આપશો તો એ લોકોની રોગ રોગપ્રતિકારક શક્તિ વધશે, સાથે સાથે એ લોકોની મેમરી પાવર પણ તેજ થશે. અને આ લાડુ ખાવાથી તમને આયરનની જે ઉણપ હોય એ પણ દૂર થશે, સાથે સાથે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ બધું જ આની અંદર ભરપૂર પ્રમાણમાં હોય છે. તો શિયાળામાં આ રીતના લાડુ તમે બનાવીને તમારે ખાવા જ જોઈએ. આ લાડુ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો તેના માટે વસ્તુઓ જોઈ લઈશું. અહીંયા આપણે દરેક વસ્તુનું માપ મેં અહીંયા તમને બતાવેલું છે. ખજૂર લઈશું, જે સોફ્ટ ખજૂર આવે છે એ લેવાની છે. તેમાંથી ઠળિયા કાઢી લેવાના, એકદમ સરળતાથી નીકળી જાય છે. ઠળિયા કાઢ્યા પછી તેનું વજન અઢીસો ગ્રામ થાય એટલી ખજૂર લઈશું. અખરોટને આ રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે. ત્રીસ ગ્રામ અખરોટ લીધા છે. પિસ્તાને પણ ઝીણા ઝીણા સમારી લઈશું. બે મોટી ચમચી ભરી અને પિસ્તાની કતરણ લીધી છે. બે મોટી ચમચી ખસખસ લીધી છે અને બે મોટી ચમચી ભરી અને દ્રાક્ષ લીધી છે. મગજતરીના બિયા લીધા છે ત્રીસ ગ્રામ, એટલે કે મેલન સીડ્સ. તમને કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે આસાનીથી. ત્યારબાદ પમ્પકિન સીડ, એટલે કે કોળાના જે બીજ આવે છે એ ખૂબ જ ગુણકારી હોય છે, એ પણ ત્રીસ ગ્રામ લીધા છે. બદામ લીધી છે પચાસ ગ્રામ, તેને પણ આ રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. કાજુ પણ આપણે પચાસ ગ્રામ લેવાના છે, તેને આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. તમે માર્કેટમાંથી ટુકડા કાજુ પણ લઈ શકો છો. ટોપરાનું છીણ એક બાઉલ લેવાનું છે. જે ઘરે આપણે ટોપરાનું છીણ કરીએ છીએ, કાચલી લાવીને સૂકા ટોપરાનું છીણ છે આ, એ લેવાનું છે. માર્કેટમાંથી તૈયાર ટોપરાનું છીણ નથી લેવાનું. ઘરે ટોપરું છીણી અને તેનું છીણ તમે લેશો તો એ વધારે ગુણ કરશે. ના હોય તો તમે તૈયાર છીણ પણ લઈ શકો છો. હવે આપણે શરૂઆત કરીશું બનાવવાની. તો તેના માટે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. ગેસની આંચ આપણે ધીમી રાખીશું અને તેની અંદર બે ચમચી ઘી ઉમેરીશું.
ઘી ગરમ થાય એટલે આની અંદર આપણે પહેલાં બદામ શેકીશું. દરેક વસ્તુનો શેકાવાનો સમય અલગ અલગ હોય છે, એટલે બધી વસ્તુ એક સાથે આપણે એડ નથી કરવાની. બદામ તો તમે જાણો જ છો કે ખૂબ જ ગુણકારી હોય છે. તમારી મેમરી વધારે છે, તમને પ્રોટીન પૂરું પાડે છે અને બીજા ઘણા બધા ગુણ બદામની અંદર રહેલા હોય છે. બદામ થોડી શેકાઈ જાય એટલે આપણે તેની અંદર કાજુ એડ કરીશું. કાજુ પણ ઘણા જ ગુણકારી છે. આની અંદર જે ડ્રાયફ્રૂટ આપણે વાપર્યા છે, જે વસ્તુ વાપરી છે, એ બધી જ વસ્તુ ખૂબ જ ગુણકારી છે. છતાં પણ જો તમારે કોઈ વસ્તુ આમાંથી સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો અને જો કોઈ વસ્તુ તમારે એડ કરવી હોય તો તમે એડ પણ કરી શકો છો. હવે કાજુ બદામ થોડા શેકાઈ જાય એટલે તેમાં અખરોટ અને પિસ્તા એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ મેં કીધું એવું જ રાખવું જરૂરી નથી, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો અને જે ના ગમે એ તમે સ્કીપ પણ કરી શકો છો. ગેસ આપણે આખી પ્રોસેસ કરતી વખતે ધીમો જ રાખવાનો છે. બધી જ વસ્તુ બરાબર શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું. કાજુ બદામ શેકાતા થોડી વાર લાગે છે એટલે પહેલાં એડ કરી દઈશું, પછી કાજુ અને અખરોટ અને પિસ્તા શેકાતા વાર નથી લાગતી. બધું બરાબર શેકાઈ ગયું છે તો હવે તેને એક વાસણમાં કાઢી લઈશું. જો ઘરમાં નાના બાળકોને ખાવાનું હોય અથવા તો વડીલોને ખાવાનું હોય તો તમે આ બધી જ વસ્તુનું શેક્યા પછી મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો. એ રીતે પણ તમે લાડુ બનાવી શકો છો. નાના બાળકોને પણ તમે આ લાડુ આપી શકો છો. હવે ફરીથી એક ચમચી ઘી લઈ લઈશું અને એની અંદર મગજતરીના બી એટલે કે મેલન સીડ એડ કરી દઈશું. આ ખૂબ જ ગુણકારી હોય છે. એમનેમ તો આપણે આ બધા સીડ્સ નથી ખાતા હોતા, પણ આ રીતે તમે ડ્રાયફ્રૂટ ખાઈ શકો છો અને બાળકોને પણ આપી શકો છો. આપણે એમનેમ તો બાળકોને ડ્રાયફ્રૂટ નથી આપી શકતા અને એ લોકોને ભાવતા પણ નથી હોતા ઘણી વખત. પણ જો તમે આ રીતે લાડુ બનાવી અને રોજ સવારે એક લાડુ બાળકને આપી દેશો તો એની અંદર બધી જ વસ્તુ આવી જશે. એટલે આ રીતે તમારે બાળકોને બનાવી અને આપવા હોય તો આપી શકાય. મેલન સીડ અને પમ્પકિન સીડને શેકાતા વધારે સમય નથી લાગતો. આની અંદર તડતડ અવાજ આવે એટલે શેકાઈ ગયા એવું સમજવાનું. તમે જોઈ શકો છો થોડા ફૂલી પણ ગયા છે. તો હવે તેને પણ આપણે બદામ અને કાજુના મિશ્રણની જોડે જ કાઢી લઈશું.
ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે કે જો તમને અમારા વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આની અંદર બીજું ઘી એડ કરવાની જરૂર નથી, જે થોડુંક જ ઘી છે તેની અંદર જ ટોપરાનું છીણ શેકાઈ જશે. ઘરે તમે કાચલી લાવી અને એકદમ સરળતાથી ટોપરાનું છીણ બનાવી શકો છો. ટોપરાનું છીણ થોડું શેકાઈ જાય એટલે તેની અંદર ખસખસ એડ કરી દઈશું. જે લોકોને ઊંઘ ના આવવી એવી જ કોઈ ફરિયાદ હોય તો ખસખસ ચોક્કસથી આમાં એડ કરવાની. ખસખસથી એ તમારી ફરિયાદ દૂર થઈ જશે. ટોપરાના છીણમાં પણ ખૂબ જ ગુણ હોય છે, વાળ અને સ્કીનને એ સારા કરે છે. તમારે બધું શેકાઈ ગયું છે તો હવે તેને પણ આમાં એડ કરી દઈશું સાથે જ. આ રીતે બધી જ વસ્તુ આપણે વારાફરતી શેકી લેવાની છે. ફક્ત દસ જ મિનિટમાં આ લાડુ તૈયાર થઈ જાય છે. હવે આપણે ફરીથી બે ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે અહીંયા નોનસ્ટિક પેન અથવા તો કોઈ જાડા તળિયાવાળા વાસણમાં જ આ કામ કરવાનું. સ્ટીલના વાસણમાં તમે કરશો તો નીચે ચોંટશે તળિયે. હવે આપણે ગેસ ધીમો રાખી અને આ કાજુને આ રીતે શેકી લેવાના છે. આ ખજૂરને, સોરી, ખજૂર શેકાતા વધારે વાર નહીં લાગે, કેમ કે આ ખજૂર એકદમ સોફ્ટ જ હોય છે. ખજૂર જ્યારે માર્કેટમાંથી આપણે લાવીએ તેને બરાબર ચોખ્ખા કપડાથી સાફ કરી લેવાના. ખજૂરને ધોશો તો આની જે લાડુ આપણે બનાવીશું તેની તે વધારે સમય સુધી સારા નહીં રહે, એટલે ખજૂરને ધોવાના નથી પણ તેને લૂછી લેવાના છે. ખજૂર બરાબર ચડી જાય, શેકાઈ જાય એટલે આપણે તેની અંદર દ્રાક્ષ ઉમેરી દઈશું. દ્રાક્ષને પણ તમે ઝીણી ઝીણી સમારીને એડ કરી શકો છો. ખજૂર અને દ્રાક્ષ બરાબર મિક્સ કરી દેવાના અને બરાબર શેકી લેવાના છે. આને મિક્સચરમાં ક્રશ કરવાની પણ કોઈ જરૂર નથી, કેમ કે આપણો ખજૂર એકદમ સોફ્ટ જ છે એટલે આ તરત જ શેકાઈ જશે અને એ એકદમ સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, ખજૂર પેન છોડી દે છે અને એક લોટ જેવું ટેક્સચર થઈ ગયું છે. આ રીતનું ટેક્સચર થઈ જાય એટલે સમજવાનું કે આપણો ખજૂર શેકાઈ ગયો છે. અને જે લોકોને વસાણું નથી ભાવતું હોતું, હેલ્થ કોન્શિયસ હોય છે અને ઘી વધારે ના ખાવું હોય તો આ રીતના લાડુ બનાવીને ખાઈ શકે છે. હવે આની અંદર ખજૂર પણ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું.
જે લોકોને ના આવડતું હોય વસાણું બનાવતા એ લોકો પણ આ એકદમ સરળતાથી બનાવી શકે છે અને શિયાળામાં આ રીતનું ડ્રાયફ્રૂટ અને ખજૂર ખાઈ શકે છે. માર્કેટમાં આ રીતના ડ્રાયફ્રૂટ લાડુ તમે લેવા જાઓ તો ઘણા મોંઘા મળતા હોય છે અને આપણને ખબર પણ નથી હોતી કે એમાં કેવી વસ્તુ વાપરી હોય છે. પણ જો તમે ઘરે તૈયાર કરો તો એકદમ ચોખ્ખા અને ટેસ્ટી તૈયાર થાય છે અને આપણને ગમતી વસ્તુ આપણે આની અંદર એડ કરી શકીએ છીએ. આ રીતે બધું બરાબર મિક્સ કરી દેવાનું. ખજૂર એકદમ સોફ્ટ અને ગરમ હોય એટલે સરસ રીતે બધું મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતના લાડુ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો અને તમે કઈ સિટીમાંથી અમારા વીડિયો જોવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. થોડું થોડું હાથ અડાડાય એવું થાય એટલે હાથેથી આ રીતે મિક્સ કરી અને થોડું થોડું ગરમ હોય ત્યારે તેના લાડુ વાળી દેવાના. જો એકદમ ઠંડુ થઈ જશે તો લાડુ વાળવામાં તકલીફ પડશે, એટલે આ રીતે થોડું થોડું ગરમ હોય ત્યારે જ લાડુ વાળી દેવાના. જો તમારે આના ચકતા પાડવા હોય તો તમારે કોઈ થાળીમાં ઠંડુ કરી દેવાનું, પણ આની અંદર ડ્રાયફ્રૂટ આપણે મોટું મોટું નાખ્યું છે એટલે આ રીતે લાડુ વાળશો તો વધારે સરળ રહેશે. આ રીતે મીડિયમ સાઇઝના લાડુ આપણે વાળવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા લાડુ તૈયાર થયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આ લાડુ તૈયાર થાય છે. અને આની અંદર આપણે કોઈ પણ પ્રકારનો ગોળ, ખાંડ, માવો કે લોટ વાપર્યા નથી અને એકદમ ઓછા ઘીમાં આ તૈયાર થઈ જાય છે. છતાં પણ એકદમ હેલ્ધી. ડાયાબિટીસના પેશન્ટ પણ આ લાડુ ખાઈ શકે છે દિવસમાં એકાદું, કેમ કે આની અંદર આપણે વધારે ખજૂર પણ એડ નથી કર્યું. ફક્ત અઢીસો ગ્રામ ખજૂર એડ કર્યો છે ઠળિયા કાઢ્યા પછી. આ રીતનો સોફ્ટ ખજૂર માર્કેટમાં તમને સરળતાથી મળી જશે ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણા ડ્રાયફ્રૂટ લાડુ. તમને અમારા આ લાડુની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.